દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકા પોલીસ સ્ટેશનના PSI ઝાલા દ્વારા અયોધ્યામાં યોજાનારા શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડા તેમજ ડીવાયએસપીના માર્ગદર્શન મુજબ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભગવાન શ્રીરામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મુસ્લિમ જમાતના અને હિન્દુ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ ન કરવા અને શાંતિથી મહોત્સવ ઉજવવા પોલીસ સ્ટેશનના PSI દ્વારા આગેવાનોને અપીલ કરવામાં આવી હતી. અસવદ બલોચ સાથે CN24 news, Dwarka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.